કરવાનું છે નહીં. Car, jeep, van.
આપણા હગાનું છે.
હા, આપણા હગા ખુરશી જેમણે ગોતી છે ને એને બોલાવો ભાઈ. આ જેને ખુરશી ગોતી હોય ને એને આપણે પછી લઈ જવાનો છે આપણી વાડીએ સાહ પાડવા. કરવાનું પૈસા ખૂટી ગયેલા એટલે હાલો લાવીને આપણે રિક્ષા હાંકવાનું ચાલુ કરી દીધું છે. રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં જ હશો? જો કે મજામાં જ રહેવાનું, કાંઈ ખોટી ઉપાધિ બળતરા કરવાનું નહીં. તો આપણે જવાનું છે બહાર થોડા કામથી, તો હું ને કાકા બે નીકળી ગયા છે. તો તમારે જોડાયેલા રહેજો અને આપણી સાથે બહુ જ મજા આવવાની છે. આપણે જવાનું છે ઘણું બધું આગું, ખૂબ જોયા જેવું પણ આવશે. એટલે કેટલા વાગે પહોંચશું?
ત્રણ ચાર વાગી જશે.
ત્રણ ચાર વાગી જાય છે. તો આપણે થોડો ઘણો પોરો ખાવા ઊભા રહી ગયા છે અને આપણે જવાનું છે. આમ તો કે તમને પહેલાં કીધું જ હતું ક્યાં જવાનું છે એમ, એટલે થોડું ઘણી ચા બા પીવી તો સારું પડે કે નહીં? આમ તમને કેમ લાગે રાજ બહારના રૂટમાં તમે લાંબા રૂટમાં જાઓ તો તમને આમ કેમ લાગે? આમ ચા બા પીવી પડે કે કેવું થાય એમ તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. છે હું કામ થોડું ઘણું સસ્પેન્સ રાખવાનું છે, બહુ બધું એકારે ન કહી દેવાય તો ન મજા આવે. પણ પીને આપણે પહોંચ્યા છીએ. કયો રોડ કહેવાય?
National highway.
National highway એટલે આમ ટૂંકમાં આમ વાસદ,
વાસદ. બગોદરા, ઓલા બગોદરા, આ બગોદરા જ ગણાય ને.
બગોદરા, હા સુરત જીવતું ને આમ શું કહેવાય ટૂંકમાં આમ બધાના જૂનું ને જાણીતું ને હબદે ને અહીંયા ઓઠે ને મોઢે આવી જાય.
વટામણ વાસદ, સુરત હાઈવે બોલ ને બગોદરા. જૂનું જાણે તો
પવન સકીને પાંખડું જો. હમણાં ગરમી બહુ છે કાકા, કેમ થાય? પાંખડા ઘરે લઈ જવા છે?
ત્રણ છે, પંખાનો માપ ના જ છે.
તો એને હજી આગળ બે છે.
હમ બે પંખાનું મટીરિયલ છે.
હા હા, એટલે જો કોઈને ફિટ કરાવવા હોય તો કેજો, આપણે એનો ઓર્ડર લેવી છે, બરોબર. અને આપણે પગી જાવ હમણાં ઘડીક રહીને. એમ તો ઘડીક રહીને એટલે આમ થોડી ઘણી વાર લાગશે. ચા પીધા પછી ગાડી હારી હાલી છે અને કાકાનું ડ્રાઇવિંગ છે ગજબ, એમાં કઈ ઘટે નહીં. રપ ઇન ટપ ડ્રાઇવિંગ. આ ગાડી કદાચ અત્યારે આપણે બાય રોડ ઇન્ડોનેશિયા લઈ જવી હોય તો વહી જાય ખરી એમ, એવું ડ્રાઇવિંગ છે. એટલે આ એક જો તમે બધા વ્લોગમાં મળતા હતા આપણા કાકા હતા એ બાલાજી કાકા છે ને આ છે આપણા હરુ કાકા. બધાને મુલાકાત કરાવી દઉં. એટલે અમારા બાલાજી કાકા અને આ છે હરસુર કાકા. આપણે જાવીએ છીએ. એ તો જો કે આપણે સસ્પેન્સ રાખ્યું છે હજી, એટલે જોડાયેલા રહેજો અમારી સાથે. અને આ ઘડીએ ટોલ નાકો આવશે, જાણે કેમ આમ કંકોત્રી દેવા આપણે જાતા હોય એમ ફાટ કરતું ટોલ નાકો આવશે. ભલે ટોલ નાકો આવી જતો, બીજું શું કાકા? હે
હા હા, લે સ્ટેટ માપ છે ને આપણને.
હા, સ્ટેટ માફ છે, કાંઈ વાંધો નહીં.
આ ટોલ માપ છે.
સ્ટેટ માફ છે તો આપણે ટોલ નાકા કાંઈ પૈસા દેવાની કે કાંઈ એવી કોઈ ઉપાધિ નથી. જ્યાં દેવાના હશે ત્યાં દઈ દેવું ને જ્યાં નહીં દેવાના હોય ત્યાંથી વૈયા જાવ, બરોબર. એટલે જો તો આપણને જેની રાહ હતી એ જ આવી ગયું છે. ઓલા ભાઈ આમ કે છે આમ જવા દો, આમ જવા દો, ભાઈ આપણે નહીં પવે જોઈએ. આ તો ટોલગેટ આવી ગયો છે. અહીંયા કાંઈ પૈસા પૈસા ભરવાનું છે નહીં. કાર, જીપ, વેન,
આપણા હગાનું છે.
આહા, આપણા હગાનું. તમે બાલકા જેવું કર્યું કાકા, આપણા હગાનું છે.
હા હા
એટલે આ જે છે એને આપણે શું સંબંધો બહુ સારા રહ્યા કે નહીં, એટલે આપણને જવા દીધા એમ ના. હવે આગળના ટોલ નાકે ખબર પડશે કેવા સંબંધી છે બધા એમ.
હા, એ આપણા હગા નથી ભાઈ.
ઈ તો કોન્ટેક્ટ બીજાનો હશે એવું છે.
હમ, બીજાનું.
Turn right onto Gujarat State Highway one eighty-eight.
Gujarat state highway નું કામકાજ બહુ સારું છે. આપણને રસ્તો ફટાફટ સીધે, તમે અહીંથી અહીંયા વળો, અહીંથી અહીંયા વળો અને અહીંથી અહીંયા વળો. એટલે આ બેનનો આપણે ધન્યવાદ થોડો ઘણો માનવી અને થોડો ઘણો પછી નાસ્તો કરી લેવી, બરોબર. એકવાર તમે જોઈ લો, બસો જાય જો રેલગાડીના ડબ્બા જતા હોય એવું લાગે છે કે નહીં? રેલગાડીના ડબ્બા ન જાણા જતા હોય એ તો કાંઈ વાંધો નહીં. હાલો રેલગાડીના ડબ્બા ભલે જતા ભાઈ, આપણે આપણો સફર કાપવા મળો ને કે સવારમાં ભેગું નહીં થાય. એટલે આપણે ધીરે ધીરે આપણો રંગ કાપવાનો પાછો ચાલુ કરી દેવી. થોડો ઘણો નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ. ઓ ભાઈ હું વાંધો પડે તને બાપા, હુઈ જા ને, અમને કોઈ હુવા નથી દેતું, નકર એમ હુઈ જવી. હાલો તો ફાઇનલી ઘણો બધો સફર કાપ્યા પછી આપણે પહોંચી ગયા છીએ હાલોલ બાજુ, હોટલ સર્વોત્તમ. અહીંયા અત્યારે આપણે કલાક બે કલાક માટે ખોટી થઈ જવાનું છે. હજી તમને કહેવાનું નથી આપણે હું કામ આવ્યા છીએ એમ, હજી તો વાર લાગશે, એની માટે થોડુંક સવાર પડવા દેવું પડશે, ત્યારે તમને ખબર પડશે, અત્યારે ખબર નહીં પડે. એટલે થોડી વાર માટે આપણે પહેલા આરામ કરી લેવી, બરોબર? પછી તમને આગળ જેમ જેમ વિડીયો આગળ હાલતો જશે એમ એમ તમને ખબર પડશે, બાકી તમને કાંઈ ખબર પડશે નહીં. એટલે જોડાયેલા રહેજો.
તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે થોડોક આરામ કર્યા પછી.
અને
અને હવે આપણે હાવ છેક અંદર સુધી આવી ગયા છીએ, એટલે હવે તમને કહી દો, હવે તમને બહુ રાહ દેખાડવી નથી. આપણે આવ્યા છીએ એ ભાઈ એ હોન મારી મને ગાંડા, આપણે આવ્યા છીએ પેલા સા પી લો, ગોરડો ઠરી ન જાય ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે આવ્યા છીએ મજૂર લેવા. શું લેવા? મજૂર. આ ખુરશી જેમણે ગોતી છે ને એને બોલાવો ભાઈ. આ જેને ખુરશી ગોતી હોય ને એને આપણે પછી લઈ જવાનો છે આપણી વાડીએ સાહ પાડવા. કેમ કે આજે ખુરશી ગોઠવી છે ને એ રીતના એ એ માણસ આપણા સાહ પાડવામાં હાલે એમ છે. એટલે હવે આપણે આપણા મજૂરના ઘર તરફ જવાનું છે અને એને લાવવાના છે, ફોર વ્હીલમાં લઈ જવાના છે. એને અહીંયા થોડુંક કામ હતું તો કીધું આવ્યા હતા, કીધું હાલો ને લેતા જઈએ, અહીંથી આવ્યા છે તો ભલામણ. અને આપણા ભાગ્યા ફોર વ્હીલ સિવાય આવે નહીં યાર.
હાલો એને ઘર બાજુ જઈએ.
કોઈએ સ્વાગત કર્યું કે ન કર્યું, પણ આ કુકડાએ આપણું સ્વાગત હંતાઈને પહેલા કર્યું.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ઘણી વાર લાગી ગઈ છે, પહોંચી ગયા નહીં તે, એટલે હવે આપણે વાટે છીએ ક્યારે આપણા મહેમાનો બેસે અને પછી આપણે ઘરે જઈએ. તમને ખબર પડી ગઈ જે આપણું અત્યાર સુધીનું સસ્પેન્સ હતું કે આપણે શું કામ આવ્યા છીએ, શું કામ નહીં. હવે તમને બધો ખ્યાલ આવી ગયો છે. આપણે આવ્યા છીએ માણસો લેવા માટે અને એને આપણે that's power of money, પૈસા આપી દીધા હતા. એટલે થોડું ઘણું કામ હતું વડોદરામાં તે, અને પછી આપણે આવી ગયા સીધા એમના ઘરે. હુતા થાન સીધા આવી ગયા. આમ જો તો અહીંયા ભાઈ આપણને ઝાડવા બહુ જોવા મળ્યા છે. ખરેખર આ બાજુ જે કુદરતના ટૂંકમાં નિયમ પ્રમાણે જે અહીંયા માણસો ઝાડવાનો ઉછેર કરે છે એ પ્રમાણે ભાઈ આપણને અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો કે આપણે ત્યાં તો ભાઈ હું બધી ટૂંકમાં ઓલ ઓવર જગ્યાએ અત્યારે તડકો એવો વધી રહ્યો છે અને ગરમી કાળા ઝાડ પડે છે. તમને ખબર છે તડકો કેવો પડે છે, બધાને ખબર જ હશે તડકો જે વેઠતા હશે એને. તો ભાઈ આવા ઝાડવા લગાડો. અત્યારે તો બહુ બધું ઝાડવાનું ને વૃક્ષોનું ને એવું બધું ચાલે છે કે સ્ટેટસ મૂકે, સ્ટેટસ મૂકવાથી કોઈ ફાયદો નથી ભાઈ. તમે પોતે ઝાડવું લગાવો અને એનો ઉછેર કરો તો બધા માણસો એક એક વૃક્ષની જવાબદારી લે તોય તે સારે કોઈ વૃક્ષ વૃક્ષ થઈ જાય. એટલે અહીંયા આપણને એ બાબતે ખૂબ જ આનંદ થયો છે કે ભાઈ, અને અહીંના રોડ રસ્તા ઉપર તે ખૂબ જ એમ વૃક્ષો ટૂંકમાં તમને જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય ને આનંદ આનંદ આવી જાય એવું બધું.
અહીંયા થોડું ઘણું આપણને ભાઈ મજૂરી આમ આપણી હાસવણ સારી કરી છે. આવ્યા ને તો કે લ્યો એ કે સોડા તો પીવી પડે, કાળે પીશો, પીળી પીશો, ગુલાબી પીશો કે સફેદ પીશો? મેં એક કે નથી પી રોજ આ કંઈક મેં કીધું મિલાવટ કરીને લાવશે ને તો ધંધે લાગી જવો, પણ જો કે એવું કાંઈ છે નહીં.
તો આપણે હવે આ આવ્યું છે હાવ નથી નવીન, એ બાજુ તો આપણે નહીં આવતું હોય કાકા નહીં? આ છે કેરીને સાલમાંથી બને કે
શરબત, હા, કેરીમાંથી, કાચી કેરી.
કાશી કેરીનું શરબત છે. પણ આમ જો સાકાન ધાર જેવું, એમાં કઈ ઘટે નહીં હો. આપણે નહીં કાકા શેરડીનો રસ બહુ આવેલો છે, આવું કંઈક કરવા જેવું છે હવે.
હા, નવું યુનિક ગણાય.
હા, બહુ મજા આવે એવું છે. હવે શેમાંથી અરે શેમાંથી હું કઈ રીતે બનતું હોય તો આપણને ખબર નથી, પણ છે ટેસ્ટ બહુ સારો.
એમ બનાવ્યું કાંઈ નહીં, ઓલી ખમણી ખમણી નાખે, ખાંડ નાખે, મીઠું નાખે, પછી રસ ઓલું કરી નાખે એટલે સ્વાદ આવી જાય.
તો નીકળી જવું છે, પણ હવે આમાં તો શું ભાઈ કારણ આ બધું આવું હોય એટલે થોડું ઘણું ખોટી થવું પડે ને. ભાઈ તો આવી ગયો છે જોવાન. હાલો હેંડું ને હવે, હે ધીરે ધીરે વાડી બધું પ્રયાણ કરવું ને, હે કરવું છે કે નથી કરવું? આ બાજુ આવતો ખરો, આવ આવ આન પાવ આન પા આવી જા. આપણે તારે મારા વિડીયોમાં આવવાનું છે ભલા મને આવી જા.
આપણે હવે નીકળી જવું છે ને? હે અહીંયા મજા આવે કે ત્યાં મજા આવે? ક્યાં મજા આવે વધારે? હે સનડો બનડો હાંકો ને પછી ત્યાં છે. હે બસ નખતાળી નીકળી જાય એમ.
જોવો તમે નાના નાના બાળકો, નાના નાના ભૂલકાઓ જે ભણવાની ઉંમરે હાથમાં પાવડો અને તગારું લઈને કેવું કામ કરે છે. ને આપણે નાના હોય ત્યારે અરે આમ થાય ને તેમ થાય ને, પણ ખરેખર આ બાળકોને જોઈને ભાઈ અંદરથી ખૂબ જ દુઃખ થાય કે આવડા નાના નાના બાળકો જે ભણવાની ઉંમરે આવું બધું કામ કરે. હે અરે મોટા, તને કાંઈ નથી કરતો, તું મને મારવાની ફિરાકમાં ન રહેતો ભાઈ. હું અજાણ્યો અને તું એનો લોકલ માણા, અને ભાઈ મને લાગે બીક, બરોબર ને? હું કેવું તમારું બીવું જ પડે ને મોટા. કેરા બાદ ભરી દે ને ખબર છે, આને કહેવાય તાળી. આમાંથી બધા એમ કહે છે કંઈક નશો કરે ને ઘણું બધું થાય તાળીનું. જો કે તમને કોઈને ખ્યાલ હોય તાળીમાંથી શું શું થતું હોય છે તો જરાક કોમેન્ટ કરી દેજો, બરોબર? અહીંયા હું તાસક નહીં બે હવે ડાલા મથા હો ભાઈ, એમાં કઈ ઘટે નહીં આમ જો. અને આમ અહીં પણ મજા આવે છે, પણ આપણે ન રહેવાય ને, આપણે થોડા કઈ રહેવા આવ્યા છીએ. હજી બધું અખું ડખું અખું ડખું હાલે છે. આગળ લઈને નીકળવી એટલે આપણે પાછા કન્ટિન્યુ કરશું, બરોબર? હાલો, તેમ હુઈ જવાય બે ઊભા ન થતા ને ભાંગી નાખ્યા. કરવાના પૈસા ખૂટી ગયેલા એટલે હાલો લાવીને આપણે રિક્ષા હાંકવાનું ચાલુ કરી દીધું છે. પેસેન્જર પ્યારી રીતના છે અને આપણે રિક્ષા પકડવાની છે ઘરે. અહીંથી જ લેવાની ને વિક્રમ? આપણે ગાડી કાવાસાકી આઠસો, કાવાસાકી આઠસો નહીં, આમ તો લેજેન્ડર કહેવાય. લેજેન્ડરને આપણે પાર્ક કરી દીધી છે અને વાહે આપણે બીજી ગાડી આવી ગઈ છે, તો આપણે હવે ધીરે ધીરે નીકળશું. ભાડા કરવાના કાંઈ ચાલુ નથી કર્યા ભાઈ. તો હું થોડીક મને આવડતી હતી ને તે મેં વિક્રમને કહું થોડીક મને હાંકવા આપો, એટલે થોડીક મેં હાંકી છે. બાકી મને તો ભાઈ કાંઈ આવડતું નથી એટલે હે ફાઇનલી આપણે નીકળી ગયા.
આ ટોલ ભરવું પડશે તો અહીંયા હગા અહીંયા કોઈ આપણા છે નહીં.
હા, હવે જે થાય આપણે નીકળી ગયા છીએ અને ટોલ ગેટ આવી ગયો છે. ટોલ ગેટ કોલગેટ કોઈ સમજતા નહીં. કોલગેટ આજ તો લગભગ કરી નથી આપણે. અને મિશન કમ્પ્લીટ અને નીકળી ગયા છે. ટોલ નાકો આવી ગયો છે. આડા જો ઓળખાણ નીકળે ને હગા થાય તો ઠીક છે, નગર પછી પૈસા આપી દેવો, બરોબર ને કાકા?
હા બરોબર.
વેસવા આવ્યા આપણને એમ થાય મફત વેચતા હશે
હા હા, અને ભૂંગળા ના એનું તો ઓલે પ્રખ્યાત હો.
એમ.
આ ઓલી કેરી કાપેલી,
ના ના ના, કેરી રોજ ખાઈ નથી ખાઈ બાપા.
કેરી ના આગ્રહ કોઈ નથી કરતા, પૈસા જો.
હા, પૈસા જોતા છે તો આપણે તો કાર્ડ બતાવી નીકળવાનું છે, કેમ કે હવે આપણે હું સરકારી નોકરી હતી આગળ નહીં, એટલે આપણી ભક્તિ થોડી ઘણી હાલે, થોડી ઘણી હાલે, વધારે ન હાલે. ખરેખર આમ મજા આવે, ફિલિંગ લેતા લેવા જેવી છે એકાદી વાર. શું કેવું કાકા તમારું?
હા બરોબર છે, આનંદ આવ્યા કરે.
આ આનંદ આવ્યા કરે એટલે આવું છે બધું. કાર્ડ બાર્ડ આપી દીધું છે અને ટોલ નાકા આપણે ઘણી બધી ઓળખાણી ગાડી પણ કાંઈ ભેગું થયું નહોતું. કાકા કેમ થયું?
હા હા, લીધા મારે પૈસા કે આ તમે નથી એમ કીધું એને.
પૈસા લીધા છે એટલે કાંઈ ભેગું થયું નથી. ને આપણે હવે પાણી જેવો રોડ છે ને મજરા મજરા નીકળે છે, એવી ભૂખ લાગે તો સારી હોટલ.
અજાણ્યો ભાઈ હતો, રાતે હતો એ જાણીતો હતો, રાતે હાલી ગયો.
હા, રાતે હાલી ગયો, રાતે જાણીતો હતો ને અત્યારે થોડોક આમ હું અજાણ્યો હતો ને ઓળખાણ કઢાવી પણ કાંઈ હારું ભેગું ન થયું બધું કાંઈ. પછી કીધું ભાઈ હવે જવા દો ને ત્રણસો રૂપિયામાં હું ખોટું ભાઈ આપી દીધા, કીધું કામ માથાકૂટ કરવી બધી, કાંઈ વાંધો નહીં. પાણી જેવો રોડ છે, સાકન ધાર જેવી ગાડી હાલી જાય છે, પાણીનો રેલો હાલ્યો જતો હોય ને એમ. હવે ભૂખ લાગશે તો સારી હોટલ રાખશું. એટલે
એમ્બ્યુલન્સ વાળાનો જોક નથી આવતો, માયા ભાઈ કહેતા એમ્બ્યુલન્સ કાકા ભટકાણો ટુ વ્હીલ વાળો, તે એને એમ્બ્યુલન્સ લેવા આવી, તે એમ્બ્યુલન્સમાં કેટલો ડેન્જર રીતે બધો આખો ડેમેજ થઈ ગયો છે, પગ ને પગ ને બસ અંદર ઉતો હતો.
હા હા,
એમ્બ્યુલન્સ વાળો ખબર, એટલે હારી હોટલ આવીને રાખજે, એટલે એમ કાકા હારી હોટલ આવીને રાખજો હું કહી દઉં, બરોબર.
કાંઈ વાંધો નહીં, બલદેવમાં રાખી દઈએ.
હા, અહીંયા હવે પેટ પૂજા થોડી ઘણી કરી લઈએ. ભૂખ તો બહુ લાગી છે ને ભાઈ, ગાડીમાંથી નીકળ્યા એટલે તડકો ગજબનો લાગે છે, પણ તોય પેટ પૂજા તો કરવી જ જોઈએ, બરોબર. તો પેટ પૂજા કરી લેવી ને પછી આપણે નીકળી જવાનું છે on the way continue home, બરોબર. હવે સીધો હવે ઘર. આ બધાને માઇન માઇન મનાવ્યા ભાઈ, આને જે મનાવ્યા ને અમારું મન જાણે. જો અંદર બેઠા છે, બહાર નથી નીકળ્યા છે ત્યાં પહેલા હું તમને બધાને કહી દઉં. બાકી આની હારે જે માથાકૂટ કરીને અમે જે લાવ્યા છીએ ને ભાઈ, આ
ભૂખ લાગી ગઈ છે ફૂલ, અને એમાં હવે હામો રસ આવે પછી રેવાય.
મારે ભાઈ
તો હાલો ખાઈ લી, બરોબર. આથણા બાથણા ઘણું છે બધી જાતનું ગુજરાતી થાળી, આમ તો કાઠિયાવાડી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચી ગયા? કાઠિયાવાડ. વ્લોગ આપણે અહીંયા પહોંચી ગયા છીએ, તો હવે અહીંયા આપણે પૂરો કરશું. અને આવો સપોર્ટ કરતા રહેજો, અને વિડીયો શેર ન કર્યો તો શેર જરૂર કરજો, અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો ચેનલમાં નવા હોય તો, બરોબર. અને ફરી પાછા મળશે આવતા વ્લોગમાં. તો બધાને બાય બાય,
બરોબર ને કાકા?
બરોબર છે ભાઈ.